લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ, જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘી અને વિ- પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી. મતદાનની દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ, વ્યવસ્થાઓ ઊભી કરવા માટે માર્ગદર્શન આપતા જિલ્લા ચૂંટણી અધિકારી. સુરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે, ત્યારે સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મતદારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો ને છપ્પન માંગરોળ, એકસો સત્તાવન માંડવી, એકસો અઠ્ઠાવન કામરેજ, એકસો ત્રેસઠ લિંબાયત, એકસો ચોસઠ ઉધના, એકસો પાંસઠ મજુરા, એકસો અડસઠ ચોર્યાસી, એકસો ઓગણસિત્તેર બારડોલી અને એકસો સિત્તેર મહુવામાં તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજાનાર છે. જેના ભાગરૂપે આજ રોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પચીસ નવસારી લોકસભા મતદાન વિભાગમાં સમાવિષ્ટ ભટારની એસએમસી પ્રાથમિક શાળા, મિક્સ સ્કૂલ નંબર પંદર બાવન, ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન, બમરોલીની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર, ઉધનાની સમિતિ કેરલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, લંબાયતની ન્યૂ મોડેલ સ્કૂલ, લંબાયતની એમપી લીલિયાવાલા વિદ્યાભવન, ડિંડોલીની સનરાઈઝ વિદ્યાલય, માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ, મદદનીશ ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. તેમણે વિવિધ બૂથ પરની જરૂરી સુવિધા, પાર્કિંગ, વરિષ્ઠ અને અશક્ત મતદાતાઓ માટે વ્હીલચેર સહિત ઊભી થનાર અન્ય પ્રાથમિક સુવિધાઓ વિશે જાણ માહિતી મેળવી હતી. આગામી તારીખ સાતમી મેના રોજ યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન મહત્તમ મતદાન થાય, વધુને વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરે, જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે કલેક્ટરશ્રીએ સુરત શહેર જિલ્લામાં આવતી નવ વિધાનસભાઓમાં મતદાન દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ, વ્યવસ્થાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.